મહેસાણાના વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ તેમજ ચીફ ઓફિસર આવ્યા એક્શનમાં, જેમાં રૂબરૂ હાજર રહી કાસા અને એ વિસ્તારની સમસ્યાના નિવારણ માટે કામગીરી શરૂ કરી છે. વિસ્તારના રહીશોએ આભાર માન્યો હતો. મહેસાણાના વિસનગર નગરપાલિકા એ ગ્રેડમાં અપગ્રેડ થતા આજુબાજુના વિસ્તારનું જોડાણ કરવામાં આવ્યું, જેના ભાગરૂપે કાસા એને ગ્રામ પંચાયતનું પણ એક છ બે હજાર પચીસના રોજ જોડાણ કરવામાં આવ્યું, જેને લઈને કાસા એને વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી તેમજ નગરપાલિકાના ઉત્તમ પટેલ ખાસ હાજર રહીને કાસ એને વિસ્તારના આઈટીઆઈ ગુરુકુળ રોડ પર આવેલ અંદાજે છત્રીસ જેટલી સોસાયટીના વરસાદી પાણીના નિકાલના પ્રાણ પ્રશ્નને દૂર કરવાની કવાયત હાથ ધરી અને રૂબરૂ હાજર રહી કામ કરી રહેલા એજન્સીના માણસોને સૂચનાઓ આપી હતી.
હું અહીંયા જ રહું છું, છેલ્લા બે વર્ષથી છું, પરંતુ અહીંયા ચોમાસાની અંદર જે પાણીનો પ્રશ્ન હતો, પાણીના નિકાલ માટેનો, પરંતુ ચીફ ઓફિસર સાહેબશ્રીએ અમે મળ્યા અને અમારો પ્રશ્ન એમને ધ્યાનથી સાંભળ્યો અને તાત્કાલિક યોગ્ય ઘટતા પગલાં લીધા અને અત્યારે હાલ પાણીના નિકાલ માટેની કાર્યવાહી ચાલુ છે. તો ભવિષ્યમાં પણ આવું કોઈ પાણી બીજું ભરાય અથવા બીજો કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો ચીફ ઓફિસર સાહેબશ્રી અમને સહકાર આપશે, સાથે સાથે અમારા પ્રશ્નોની વાચા પણ આપશે.
પ્રમુખ પ્રમુખ શ્રી પ્રમુખશ્રીનો
હા, અને પ્રમુખશ્રીએ અમારું ધ્યાન દોરેલ છે અને અમે પ્રમુખશ્રીની સાથે પણ છીએ.
હું છેલ્લા ત્રીસ વર્ષથી વિસનગર કોસાયાની રહું છું અને અમારા ગુરુકુળ હાઈસ્કૂલ રોડ ઉપર જે કાદવનો કીચડ થતું હતું, પાણી વરસાદી પાણીનો નિકાલ થતો નહોતો, અને અમારી એક જ રજૂઆતમાં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને પ્રમુખ સાહેબે અમારું સાંભળ્યું અને ત્વરિત નિકાલ કર્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.
આવનાર સમયમાં આવનાર.
અને આવનાર સમયમાં પણ અમારો આ આ ત્વરિત નિકાલ થાય એવો અમે ખૂબ ખૂબ આશા રાખીએ છીએ.
સત્યમનગર સોસાયટી કોસા એને વિસ્તાર તારીખ પહેલી જૂન બે હજાર પચીસથી નગરપાલિકામાં આવી. એ પહેલાંના ઘણા બધા અમારા એનેના પ્રશ્નો જે ખરેખર વિકટ છે, જે વિકાસ થવો જોઈએ એના પ્રમાણમાં આજ સુધી વિકાસ થયો નથી. હવે અમને આશા છે કે આ નગરપાલિકામાં આ વિસ્તાર આવ્યો છે તો અમારી માગણીઓ જે છે એ માગણીઓ પૂર્ણ કરશો એવી અપેક્ષા સાથે તમે શરૂઆત સારી કરી છે પ્રમુખશ્રીએ કે આપણા આઈટીઆઈ ચાર રસ્તાથી રોમાપીર મંદિર સુધીનો જે રસ્તો છે એમાં ગુરુકુલ સ્કૂલના આગળ બાળકો જઈ શકતા નહોતા, એની જગ્યાએ અત્યારે થોડુંક રિપેરિંગ કરી અને અમારા એક થોડોક રસ્તો ક્લીન કર્યો છે. અમને આશા છે કે અમારા આ કોસા એને વિસ્તારના પાણીનો પ્રશ્ન છે એ ઝડપથી, અત્યારે હાલ જે ગટરનું કામ ચાલી રહ્યું છે એ અત્યારે બંધ છે, તો તાત્કાલિક એને અસર આ તાત્કાલિક અસરથી એ ચાલુ કરાવો અને ઝડપથી પૂર્ણ થાય એવી અમારી બધાની ઈચ્છા છે. અમે એક આખું આવેદન તૈયાર કર્યું છે. ટૂંક સમયમાં અમે બે ચાર દિવસમાં અમે અમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોની રજૂઆત લઈ અમે આપ શ્રી પ્રમુખશ્રી સાહેબ સાહેબ ચીફ ઓફિસર સાહેબને મળી અને એ અમને કંઈક હૈયા ધારણ આપશે કે ઝડપથી થઈ જાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. વધુને વધુ કરો સાહેબ, પેલા એરિયામાં અને આ એરિયામાં તમે કમ્પેરિઝન કરો કે કઈ જગ્યાએ વિકાસ થયો છે અને કયો કયો બાકી છે. હજુ સોસાયટીઓના અંદરના પ્રશ્નો તો વાત જ જુદી છે. અમારો એરિયા નીચાણવાળો છે, ચોમાસામાં બધાએ બધી સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય છે.
કેટલી સોસાયટીઓ કેટલી સોસાયટી ટોટલ?
લગભગ અમારી ચોવીસ સોસાયટીઓ છે અને ચોવીસ સોસાયટીઓમાં તમે ગમે તે સોસાયટીઓમાં જશો તો રોડના ઠેકાણા ના હોય, ગટરના ઠેકાણા ના હોય. હવે અમને આશા છે કે આપ શ્રી એનું સંચાલન કરી રહ્યા છો તો જેમ બને તેમ આની આ પ્રશ્નોની અગ્રિમતા આપી અને એ કરશો એવી અપેક્ષા સહ જય હિન્દ, જય ભારત.
Anupsinh Chavda, Divyang news, Mehsana.